નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુર પીલવઇ શેઠ જીએસ હાઇસ્કુલ ખાતે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અને મહેસાણા સામાજિક વનીકરણ વિભાગના સહયોગથી 76મો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો હતો. પ્રાકૃતિક સંરક્ષણ દિવસ તરીકે ઉજવાતો ઉત્સવ એટલે વન મહોત્સવ. આજના આ ઉત્સવમાં મહેસાણા જિલ્લા વિજાપુરના ધારાસભ્ય હાજર રહેલ. વિજાપુર તાલુકાના પીલવઈ ગામે ગુજરાત સરકાર કેબિનેટ મંત્રીના અધ્યક્ષસ્થાને 76મો વન મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. શાળાના પટાંગણમાં 200થી વધુના વૃક્ષારોપણ કરવામાં આવેલ. પ્રકૃતિ સંરક્ષણ અને વૃક્ષારોપણ માટે ઉજવવામાં આવતો આજનો આ અવસર પરંપરા રૂપ સાબિત થયેલ છે. આજના આ કાર્યક્રમમાં હાજર રહેલ મહેમાનોમાં મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ તથા વન અધિકારીશ્રીઓ, જિલ્લા મેજિસ્ટ્રેટ તેમજ વહીવટીતંત્ર અને રાજકીય આગેવાનો હાજર રહીને વૃક્ષરોપણ અને વૃક્ષ વિતરણ કરી આજના આ વન મહોત્સવને ઉજવણી કરવામાં આવી. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.
2008માં અમને આપેલો એક નારો કે પશુપાલન સાથે વૃક્ષપાલન, તો આ નારાના ભાગરૂપે અત્યાર સુધી 18 વર્ષમાં 12થી 13 કરોડ વૃક્ષો અમે ખેડૂતોના સીધા ખેડૂતોના ગામ સુધી પહોંચાડી શક્યા છીએ. તો એમાં વધારે વધારે જો ફાળો હોય તો વન વિભાગનો છે કે જે મફત ઝાડ આપે છે. તો આવા ઉમદા કામ જો ખેડૂતોના દ્વારા થવાથી મહેસાણા જિલ્લો આજે ગુજરાતમાં પહેલો ગ્રીન જિલ્લો છેલ્લા 3 વર્ષથી છે, જે 18મા નંબરે હતો. તો આ કામ જે સરકાર વન કવચના રૂપે જે ઋષિભાઈ કીધું, બધા મહાનુભાવોએ કીધું કે ભાઈ આ આટલું ઓક્સિજન ને આ બધું, તો વન કવચમાં જે રીતે 8 લાખ, 4 લાખ ને 7 લાખ રૂપિયા મળ્યા, એ રીતે દરેક ગામ જો વન વિભાગ સાથે જોડાય અને વન કવચમાં જોડાય તો કોઈને ઝાડ વાવવાની જરૂર પડશે જ નહીં અને 100% સફળ પ્રયોગ સરકાર કરી રહી છે. ઋષિભાઈ અને તમારા મંત્રીમંડળ, તમારી સરકારને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે તમે આ વન કવચનો નવો આઈડિયા જે લાવ્યા, એવો જે પોજરોથી જે રાજકોટવાળા એ લાખો ઝાડ પણ વાવ્યો, એમને પણ અમે અભિનંદન આપીએ છીએ. તો ગ્રીન ગ્લોબલ બ્રિગેડે અમે પાંચ જે શપથો નક્કી કર્યા હતા, બેઠા બેઠા શપથ લેવાના છે. જમણો હાથ ઓખ બંધ કરીને જે ઈષ્ટદેવમાં આપ માનતા હોય એમાં માનીને અમે બોલીશું. તમારે પાછળ ખાલી આ સંકલ્પ લેશો તો જીવન ઉન્નત તો થશે જ, પણ દેશ પણ ઉન્નત થશે.